મિત્રો, તમારા બધાનો ફેવરેટ કલર બ્લેક કલરમાં પાંચ કલર લઈને આવી ગયા છે. એમાં ઓનલી બ્લેક કલર કોમન રહેવાનો છે. પાંચ પીસનો કેટલોગ રહેવાનો છે. જલ્દીથી જલ્દી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. વરલીની આખી ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન તમે નિહાળી શકો છો. સેમ પ્રોડક્ટ ને સેમ વસ્તુ તમને ઓનલાઈનમાં મળવાની છે. ફેબ્રિકની વાત કરીએ, સિલ્ક કોટન બેઝ ઉપર ફેબ્રિક રહેવાનું છે. જે કાર્ડની આખી ડિઝાઇન છે. બ્લાઉઝની વાત કરીએ, સેમ બ્લાઉઝ રહેવાનું છે. ઝીણી બુટ્ટીનું સેમ કલરનું બ્લાઉઝ રહેવાનું છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવશે. કોઈ પણ કલર ગમ્યો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર પર મોકલવાનો ભૂલાય નહીં, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ અને ઓર્ડર માટે તમને અમારો વોટ્સઅપ નંબર પર તમારે કોન્ટેક્ટ કરવો પડશે. આ એક આ આવશે યલો અને બ્લેક કલર. નીચે બતાવ્યો ચીકુ અને બ્લેક આવશે. એક આવશે યલો અને બ્લેક કલર, એક આવશે ગુલાબી અને બ્લેક કલરનો પીસ રહેવાનો છે. એક આવશે ટમેટા અને બ્લેક કલર. કલર મેચિંગ જે તમને બતાવે છે ને, સેમ કલર મેચિંગ રહેવાના છે. બંને કલરમાં આટલો ડિફરન્સ છે, તમે જોઈ શકો છો. કુલ કુલ મિલાવીને ચારથી પાંચ કલર આમાં અવેલેબલ છે. એક આવશે પિસ્તા અને બ્લેક કલર. તો કોઈ પણ કલર તમને ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલવાનું ભૂલાય નહીં. વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આગળ શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને પણ નવી નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ઓર્ડર અને પ્રાઇસ માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. Thank you.